લિંબાત ખાતે ઝંકા નવરાત્રી મહોત્સવનું આયોજન કરનાર પાટીલ અને યુદ્ધ ફોર ગુજરાતના જિગ્નેશભાઈ પાટીલે માહિતી આપી હતી સુરતમાં નવરાત્રીનું અનેક જગ્યાએ ભવ્ય આયોજન કરાતું હોય છે ત્યારે સુરતના લિંબાત વિધાનસભા ક્ષેત્રમાં લિંબાતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ દ્વારા લિંબાત ઉત્સવ સમિતિના નેજા હેઠળ અને યુદ્ધ ફોર ગુજરાત સાથે મળી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય નવરાત્રી મહોત્સવ એટલે કે ઝંકા નવરાત્રી મહોત્સવનું આયોજન કરનાર છે જેમાં રોજે રોજ અલગ અલગ કેટેગરીમાં ઇનામ વિતરણ સાથે ખેલૈયાઓ માટે અનેક સ્પર્ધાઓ યોજાનાર હોવાની સાથે માસીબા સહિતનાઓ પણ નવરાત્રી મહોત્સવમાં ભાગ લેનાર હોય સહિતની માહિતી ધારાસભ્ય સંગીતાબેન પાટીલ અને યુથ ફોર ગુજરાતના જીગ્નભાઈ પાટીલ સહિતનાઓએ માહિતી આપી હતી સમિતિ અને ગુજરાત દ્વારા બે હાજર પચીસ નું આયોજન કરવામાં આવ્યું છે આ જે લિંબાયત વિસ્તારમાં અત્યાર સુધી એક નાના ભાઈ સપના પાન સેટર ખાતે જે નવરાત્રી ચાલતી હતી તો બે ત્રણ વર્ષથી વિચારતી હતી કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીએ ના આપણા વિસ્તારના જ નહીં પણ આખા પૂરા સુરત શહેરના પણ લોકો ત્યાં આવીને ગરબા રમે અને સાથે સાથે ગરબાનું આયોજન કરે અને સારા એવા ટ્રેડિશનલ વેશભૂષા કરીને આવે એવી રીતે આ આયોજન અમે કર્યું છે સાથે સાથે આ નવરાત્રિમાં ગરબામાં તમે જુઓ તો આ દિવ્યાંગલ જે ખેલૈયાઓ છે એ પણ ત્યાં હાજર રહેવાના છે સાથે સાથે જે માસીબા છે એ માસી લોકો પણ ત્યાં આવવાના છે ને આપનો એ એટલે ગરબા રમીને આપને આનંદ આપવાના છે સાથે સાથે ખૂબ મોટા મોટા ઇનામોને પણ આપણે ત્યાં રાખ્યા છે જેવી રીતે કે ઇનામોની ત્રણ કેટેગરી રાખી છે એમાં જે કિડ્સ હોય એનું અલગ છે ટીનેજરનું અલગ છે ને પછી થોડાક ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષના અલગ આવે ત્રણ ઇનામોની આપણે કેટેગરી રાખી છે ને અલગ અલગ ઇનામો પણ આપણે ત્યાં આપવાના છે અને સારા એવા ઇનામો રોજે રોજ અમે આપણે ત્યાં આપી રહ્યા છે આપવાના છે તો આ જે નવરાત્રિ છે એ નવરાત્રિ ખૂબ સરસ થશે ખુલ્લા મેદાનમાં છે વરસાદ જો નીચ પડે તો ખરેખર આ નવરાત્રિને ચાર ચાંદ લાગી જાય એવું મારું કેવું છે અને યુથ ફોર ગુજરાત દ્વારા આયોજિત ઝંકા નવરાત્રી નું આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષે પ્રથમવાર લિબાયત ખાતે સૌથી મોટી નવરાત્રી નું આયોજન કરવામાં આવ્યું છે આપ આપસો જાણો છો

અલગ અલગ પ્રકારની છે વિશ્વસ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળો કરવાનો પ્રયત્ન કર્યો છે સાથે સાથે પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ સંસ્કૃતિને પ્રોત્સાહન સમગ્ર મેદાનમાં સીસીટીવી સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે આમ આપણે જોઈએ જોવા જઈએ તો લોકોને સૌથી મોટો પ્રશ્ન સુરક્ષાનો હોય છે અને જ્યારે સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો ત્યાં પૂર્ણપણે આપણે સુરક્ષાની વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે બોડીગાર્ડ હોય કે પછી બાઉન્સર હોય બધાને આપણે ત્યાં વ્યવસ્થિત ટીમ જે આપણે બોમ્બેથી મંગાવેલી છે એવી ટીમને ત્યાં ચૂઝ કર્યું છે સાથે સાથે સમગ્ર મેદાનમાં વિશાલ મફત પાર્કિંગની સાથે ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડની આજુબાજુને જે મેદાન છે એમાં આપણે પાર્કિંગની વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી છે એટલે એના લીધે જે ખલરિયા આવશે એ ખેલૈયાઓને જરાક પણ પાર્કિંગ માટે અગવડતા નહીં પડે એના માટે ખાસ તકેદારી આ આયોજન સમિતિ દ્વારા રાખવામાં આવી છે એ લિંબાયત ના રહેવાસી ત્યાં ગરબા કરતા હતા આપનું સપનું હતું લિંબાયત ના મેદાન પર આપણે નવરાત્રી કરીએ અને એનું આયોજન આપણે સારી રીતે કરી શકાય એના માટે અમે વર્ષથી અમે લાગ્યા હતા એના પછીના આ એક તક મળી અને આ તક અમે સાંપડી લીધી હોય અને એ હિસાબથી આ ગરબાના નવરાત્રીનું આયોજન અમે કરી રહ્યા છીએ સાથે સાથે અમારો હિત એક છે કે નવરાત્રી જેવા પવિત્ર તહેવારોમાં સંસ્કૃતિ સુરક્ષા અને સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ અપાવવાનો છે નાગરિકોને મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહીને સંસ્કૃતિને આ મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અમે અપીલ કરી રહ્યા છીએ સાથે સાથે જે વેશ પરિધાન કરીને આવશે કે પરંપરાગત ડ્રેસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને

તો આપ સૌ વતી હું વિનંતી કરું છું કે સુરક્ષાના દરેક ઉનેકને આપ શ્રી દ્વારા આ લિંબાયપુસ સોમેદની યુથ ફોર ગુજરાત દ્વારા જે ધડકા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે એનો પ્રચાર પ્રસાર આપના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા કરવામાં આવે એવી હું વિનંતી કરું છું અને સાથે સાથે દરેક પ્રકારની સુરક્ષા સાથે અને સાથે સાથે સંસ્કૃતિ સાથે અને સાથે સાથે આપના માતાજીના ગરબા ત્યાં વ્યવસ્થિત રીતે પાંચ નેવડે એના માટે અમે પ્રયત્ન બધા કરી રહ્યા છે એના માટે આપ સૌને આજે અહીંયા ભણવામાં આવ્યું છે આપના કંઈ પ્રશ્નો હોય તો મને કેટલું મેં અત્યારે જવાતા કે લિંબાઈતમાં પણ નવરાત્રિનું આયોજન થાય અને સુરત શહેરમાં ઘણી જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં મોટી મોટી નવરાત્રિની ઇવેન્ટ થતી જ હોય છે પણ લિંબાઈતમાં કેટલા પરિવાર એવા છે જે લોકો પોતાના બાળકોને બહાર મોકલતા નથી ખાસ કરીને છોકરીઓને એટલે સંગીતાબેનને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને લિંબાયતના લોકો માટે વિચારીને આ નવરાત્રિનું આયોજન કર્યું આમાં જે સ્થળ છે નીલગિરી સર્કલ અને નીલગિરી ગ્રાઉન્ડ જેમાં પાર્કિંગની વ્યવસ્થા જે લોકો ખેલૈયાઓ છે એ લોકો જે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ લોકો માટે ફ્રી એન્ટ્રી રાખી છે ચાર લાખ સ્ક્ર ફીટ સ્ક્વેર ફીટની જગ્યા છે અને એની સાથે જેમ સંગીત બેને કહ્યું કે બસ્સો જેટલા ત્યાં બોડીગાર્ડ રહેશે મેલ અને ફિમેલ એ બંનેની વ્યવસ્થા થશે ના નવરાત્રિમાં હું કહીશ કે સુરતથી તો બધા આવશે જ પણ ખાસ કરીને લિંબાયતના લોકો ત્યાં આવે પોતાના પરિવાર સાથે હું અહીંયાથી હું આપને ઇન્વિટેશન આપું છું આ નવરાત્રિ લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા આયોજિત સરકાર બે હજાર પચીસ જે છેલ્લા ત્રણ વર્ષથી કરે છે આ વખતે એમને લિંબાયતમાં વિચાર્યું છે હું એમને અભિનંદન પાઠવું છું અને આ નવરાત્રિ આગળ પણ કરતા રહે એવી શુભકામના પાઠવું છું